ઉત્તાનપાદ કોને કહેવાય? જેના પગ ઉપર અને માથું નીચે હોય એને કહેવાય ઉત્તાનપાદ. અને કહેવાય કે જ્યારે આપણે માના ગર્ભની અંદર હતા તો આ જ દશામાં હતા કે નહીં? યાની જીવ માત્ર ઉત્તાનપાદ રાજા છે અને એ જીવ માત્રને બે રાણીઓ છે, સુરુચિ અને બીજી સુનીતિ. સુરુચિ એટલે મનનો અવાજ અને સુનીતિ એટલે આત્માનો અવાજ. અને દરેક જીવરૂપી રાજાને પણ આ મનનો અવાજ એટલે કે સુરુચિ તો બહુ ગમે છે, પણ આત્માનો અવાજ ગમતો બહુ સરસ. બોલે કેમ? કારણ કે આત્મા આપણને કહે કે આ આપણાથી ન કરાય, આવું ન કરવું જોઈએ, આવું ન કરીએ તો સારું, આમ ન કરાય. એમ આત્મા જ્યારે આપણને સમજાવતી હોય ત્યારે જ મન આપણને કહે કે જ્યાં આખી દુનિયા કરતી હોય તો પછી આપણે કરવામાં, આ કેવું સમજાઈ ગયું છું? જ્યારે આખી દુનિયા કરતી હોય તો પછી આપણે કરવામાં શું વાંધો? અને એ સજેશન આપણને બહુ પ્રેક્ટિકલ લાગે, એ સજેશન આપણને ગળે તરત ઉતરી જાય. અને એટલા માટે જીવ માત્રને આ સુનીતિ એટલે કે આત્માનો અવાજ વાલો નથી, પણ મનનો અવાજ વાલો છે. સુરુચિને જે પુત્ર થયો એનું નામ છે ઉત્તમ. ઉત્તમ એટલે પ્રભુ માટેનું અજ્ઞાન, એને કહેવાય ઉત્તમ. અને સુનીતિને જે પુત્ર થયો એનું નામ છે ધ્રુવ. અને ધ્રુવ કોને કહેવાય? જે હંમેશા રહેવા વાળું છે, એ ભગવત સત્સંગ, એને કહેવાય ધ્રુવ. જો હંમેશા રહેવા વાળું છે એ ખબર આપણને કેવી રીતે પડે? હું કાયમ કહેતો હું કે આ દુનિયામાં તમને જેની ચિંતા થતી હોય ને, માનવાનું એ હંમેશા રહેવાનું નથી, અને જેની ચિંતા ન થાય માનવાનું કે આ હંમેશા રહેવાનું છે. તમે જોબ ઉપર થોડા લેટ જાઓ તો ચિંતા થાય કે ન થાય? હા કે ના તો પાડો. કોઈ મોટા માણસ જોડે એપોઇન્ટમેન્ટ હોય, થોડા લેટ થઈ જાઓ, ચિંતા થાય કે ન થાય? પણ પ્રભુના દર્શન કરવા માટે થોડા મોડા ગયા તો બહુ ચિંતા થાય? જો ન થાય. બોલે કેમ? આપણને ખબર છે કે હંમેશા રહેવાના છે. તો જેની જેની ચિંતા થાય એની બહુ ચિંતા નહીં કરવી, અને જેની ચિંતા થતી ન હોય એને જ પકડવાનું, કારણ કે આજ હંમેશા રહેવાનું છે. અને એ જ છે ધ્રુવ, એટલે જે હંમેશા રહેવાનું છે. પણ એકવાર થયું એવું કે રાજા ઉત્તાનપાદ બેઠા હતા અને એમના ખોળામાં ઉત્તમને લઈને રમાડતા હતા. જો આ દ્રશ્ય બહુ જ ધ્યાનથી અને પ્રેમથી સમજજો.
ઉત્તાનપાદ રાજા એટલે કોણ? ઉત્તાનપાદ રાજા એટલે જીવ. એના ખોળામાં કોણ બેઠું હતું? બોલે ઉત્તમ. અને ઉત્તમ એટલે પ્રભુ માટેનું અજ્ઞાન. અને એને ખોળામાં લઈને એની સાથે આ જીવરૂપી ઉત્તાનપાદ રાજા રમતા હતા. અને ત્યાં જ નાનકડા ધ્રુવજી ચાલતા ચાલતા આવ્યા. પાંચ વર્ષના છે. અને આ દ્રશ્ય જોઈ એમને લાગ્યું કે જેવી રીતે મારા પિતા મારા ભાઈને ખોળામાં લઈને રમાડે છે, આ સુધી મને તો એમણે ક્યારે પણ ખોળામાં લીધો નથી. અને નાનકડા પાંચ વર્ષના ધ્રુવજીના મનમાં ઈચ્છા જાગી કે હું પણ મારા પિતાના ખોળામાં બેસું, મારા પિતાની ગોદમાં બેસું. ચાલતા ચાલતા આગળ આવ્યા અને આવીને કહે, પિતાજી મારે પણ આપના ખોળામાં આવવું છે. અને જ્યાં ધ્રુવજી આવ્યા ઉત્તાનપાદ પાસે, અને ઉત્તાનપાદ રાજાને પણ પ્રેમ આવ્યો. અને જ્યાં ધ્રુવજીને પોતાના ખોળામાં લેવા જાય ત્યાં જ સુરુચિ આવી અને ધ્રુવજીનો હાથ પકડીને એમને દૂર કરી દીધા. અરે તું રાજાનો નહીં, તું તો દાસીનો પુત્ર છે. અને જો પિતાના ખોળામાં બેસવું છે તો જંગલમાં જઈને તપ કર, પ્રભુ પાસે વરદાન માંગ કે તને મારા કોખે જન્મ આપે, ત્યારે તને પિતાનો ખોળો મળશે. અને જુઓ, આ ઘટના ક્યારેક ઇતિહાસમાં ઘટી હતી એવું નથી, આ ઘટના આજે પણ આપણા ઘરમાં રોજ ઘટે છે. જ્યારે જ્યારે પણ ઉત્તાનપાદ રાજા રૂપી જીવ સત્સંગ રૂપી ધ્રુવજીને અપનાવવા જાય ને, ત્યારે ત્યારે સુરુચિ આવીને એને દૂર કરી દે છે. યાની ઠાકોરજીની સેવા કરવા બેઠા હો અને ફોનની ઘંટી વાગે, સમજી લેવાનું સુરુચિ આવી ગઈ. અને જ્યાં ફોનની ઘંટી વાગે તો સેવા કરતા કરતા ઉઠીને બહાર ભાગીએ છે કે નહીં? એનો મતલબ શું? સુરુચિ આવી અને હાથ પકડીને આપણને બહાર લઈ ગઈ. ત્યાં તો એક વાર આવી હતી, આપણા ઘરમાં તો રોજ આવે છે. અને જ્યાં જીવને પકડીને લઈ જાય અને નાનકડા ધ્રુવજી રડતા રડતા આવ્યા સુનીતિ પાસે. સુનીતિ કહું, બેટા શું થયું? બોલે, સુરુચિ માએ કહ્યું છે કે હું રાજાનો નહીં, હું તો દાસીનો પુત્ર છું. અને કહ્યું કે જો તારે પિતાના ખોળામાં બેસવું હોય તો જંગલમાં જઈને તપ કર, પ્રભુને પ્રસન્ન કર, તો તને જે જોઈએ છે એ મળશે. અને જ્યાં આ વાત સાંભળી મનોમન સુનીતિએ સુરુચિને વંદન કર્યા કે જાણે અજાણે તે મારા દીકરાના મનમાં એ વાત તો ઠસાવી દીધી કે પ્રભુને પ્રસન્ન કરશે ને તો જીવનમાં જે જોઈએ છે એ મળશે. બોલે, તારી માએ બિલકુલ સાચું કહ્યું છે. અરે તારે બેસવું છે તો એ પિતાના ખોળામાં બેસ. તું આ પિતાના ખોળામાં બેસીશ તો આજે નહીં તો કાલે તને કોઈ ઉતારી જ દેશે, પણ તારા સાચા પિતા તો પ્રભુ છે અને એમના ખોળામાં જઈને બેસીશ તો આ જગતમાં કોઈનું સામર્થ્ય નથી તને ત્યાંથી ઊભો કરી શકે. અને નાનકડા પાંચ વર્ષના ધ્રુવજીને વનમાં જવાની આજ્ઞા આપી દીધી. અને નાનકડા ધ્રુવજી જ્યારે ચાલતા ચાલતા વનમાં જઈ રહ્યા છે, માર્ગમાં નારદજી મળ્યા. કહેવા લાગ્યા, બેટા ક્યાં જઈ રહ્યો છે? બોલે, હું વનમાં તપ કરવા જઈ રહ્યો છું, મારે પ્રભુને પ્રસન્ન કરવા છે. નારદજી કહે, બેટા પાંચ વર્ષનો છે, આ ઘર નથી, તું જ્યાં જઈ રહ્યો છે એ વન છે, વન. ઘરની અંદર તને ભૂખ લાગે છે તો તને પ્રેમથી ભોજન કરવા વાળી તારી માં તારી પાસે છે. જ્યારે તને નિંદર નથી આવતી તો વાર્તા કહીને સુવાડવા વાળી તારી માં તારી પાસે છે. જ્યારે વનમાં તને ભૂખ લાગશે તને કોણ ખવડાવશે? વનમાં જ્યારે તને નિંદર નહીં આવે, તને જ્યારે ભય લાગશે, તને કોણ સાચવશે? ત્યારે ધ્રુવજી કહે, જેના ભરોસે મેં ઘર છોડ્યું છે, હવે હું મારી ચિંતા કેમ કરું? મારી ચિંતા એ કરવા વાળા બેઠા છે. જો એ ગાય છૂટી ફરતી હોય તો બધી ચિંતા એના ઉપર હોય, ક્યાં ખાશે, ક્યાં પીશે. પણ જ્યારે કોઈ ગોવાળિયાના ખૂંટેથી બંધાઈ જાય ને, પછી ગાય નિશ્ચિંત થઈ જાય, એની ચિંતા પેલો ગોવાળિયો કરે છે. અને એટલા માટે અહીંયા ધ્રુવજીએ પણ કહ્યું કે જે ભગવાનના ભરોસે મેં ઘર છોડ્યું છે, હવે મારી ચિંતા તો એ કરે છે. એની દ્રઢતા જોઈને નારદજીએ કહ્યું, જા, આ દ્વાદશ મંત્ર તને આપું છું, મધુવનમાં જા અને મધુવનમાં જઈને આ દ્વાદશ મંત્ર દ્વારા પ્રભુને પ્રસન્ન કર, પ્રભુ જરૂર કૃપા કરશે. અને ધ્રુવજી આયા મધુવનમાં અને મધુવનમાં આવીને સંકલ્પ કર્યો કે દર ત્રણ ત્રણ દિવસ પછી વૃક્ષોના જે ફળ આપોઆપ તૂટીને પડે એ હું ગ્રહણ કરીશ અને આ મંત્રનો જપ કરીશ. અને ત્રણ ત્રણ દિવસ પછી જે તૂટીને ફલ પડે એનો આહાર લે અને દ્વાદશ મંત્રનો જપ કરતા થયા. અને જ્યાં છ મહિના વ્યતીત થયા અને એમ કહેવાય છે કે ધ્રુવજીએ પોતાના શ્વાસ ઉપર વિજય પ્રાપ્ત કરી દીધો. અને જ્યારે શ્વાસ ઉપર વિજય પ્રાપ્ત કર્યો, એમનું આખું શરીર બ્રહ્માંડ રૂપ થઈ ગયું. અને જ્યાં બ્રહ્માંડ રૂપ શરીર થઈ ગયું અને એમણે પોતાના શ્વાસ રોકી એક પગ પગની ઉપર મૂક્યો અને બીજા પગના અંગૂઠા વડે જ્યારે પૃથ્વીને દબાવી તો જેવી રીતે એક હાથી કોઈ નાનકડી નૌકા ઉપર ઊભો થઈ જાય અને આખી નૌકા ડોલવા લાગે, એમ જ્યાં પોતાના પગના અંગૂઠાથી પૃથ્વીને દબાવી આખી પૃથ્વી ડોલવા લાગી. અને જ્યાં પોતાના શ્વાસ રોક્યા આખા બ્રહ્માંડના બધા જીવોના શ્વાસ રોકાઈ ગયા. બધા ભાગતા ભાગતા ભગવાનની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે પ્રભુ, અમે શ્વાસ લઈ શકતા નથી. અને ત્યારે ભગવાને જોયું કે ધ્રુવજીએ શ્વાસ ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો છે. અને જ્યારે એમણે શ્વાસ રોક્યા, બ્રહ્માંડના બધા પ્રાણીઓના શ્વાસ રોકાઈ ગયા. પ્રભુ કે મારે પોતે જવું પડશે. અને ગરુડજી ઉપર સવાર થઈને ભગવાન પધાર્યા, પણ ધ્રુવજી તો આંખો બંધ કરીને ઊભા છે. હૃદયમાં પ્રભુના દર્શન થઈ રહ્યા છે. પ્રભુ કે જ્યાં સુધી મારું સ્વરૂપ એના હૃદયમાં બિરાજે છે એ નેત્ર નહીં ખોલે. અને ભગવાને હૃદયમાં બિરાજતું પોતાના સ્વરૂપને ઓઝલ કર્યું. ધ્રુવજી વ્યાકુલ થયા અને જ્યાં નેત્ર ખોલ્યા ગરુડજી ઉપર વિરાજમાન ભગવાનના દર્શન થયા. મનમાં ઈચ્છા થઈ કે હું પ્રભુની સ્તુતિ કરું, પણ સ્તુતિ યાદ નથી આવતી. ભગવાન જાણી ગયા કે એમના સરસ્વતીજી સુષુપ્ત છે.
પાસે આવીને શંખનો સ્પર્શ કરાયો, વાણી સ્ફુરિત થઈ અને ત્યારે ધ્રુવજી સ્તુતિ કરતા કહેવા લાગ્યા. ભગવાનની સ્તુતિ પણ કરી. અને જ્યારે જ્યારે પણ હું ધ્રુવજીનું ચરિત્ર કહેતો હોઉં છું ને, તો તમારા કામની કેટલીક વસ્તુ હું શેર કરતો હોઉં છું. પણ આજે કહીએ કે રહેવા દઈએ, ચાલશે? કહીએ કે ચાલશે? જો આપણે જોયું કે ધ્રુવજીએ જ્યારે પોતાના શ્વાસોને રોક્યું તો આખા બ્રહ્માંડના જીવોના શ્વાસ રોકાઈ ગયા. આપણે જાણતા નથી કે આપણું આખું જીવન છે ને એ આ શ્વાસની વચ્ચે છે. જ્યારે જન્મ લીધો અને સૌથી પહેલું કામ આપણે શું કર્યું? બ્રીધિંગ કરવાનું. અને જ્યારે આ શરીર છોડીશું, સૌથી છેલ્લું કાર્ય કયું હશે? શ્વાસ છોડવાનું. તો આ શ્વાસની વચ્ચે આખું જીવન આપણું છે કે નહીં?